અત્યારે સુરત અને હું કેમ સુરત આવી છું, શું આવી છું.
દ્વારકા પહોંચી ગયા એ.
Happy birthday, happy birthday, happy birthday Ayush, happy birthday. Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope છો બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે 9:30 અને તમે જોઈ શકતા હશો ઘરનું હાલત. હું છું અને અત્યારે હું હજી પહોંચી છું અને અત્યાર સુધી મામાના ઘરે હતી. એકચ્યુઅલી વ્લોગ હમણાંથી આવતા નહોતા અને વ્લોગ ના આવવાનું બી રીઝન હતું. અત્યારે હું મામાને ત્યાંથી અહીંયા મારા ઘરે આવી છું. આજે આયુષનો બર્થડે છે, આપણે એને સરપ્રાઈઝ આપીએ. ઘરે કોઈ નથી, મારી પાસે ચાવી હતી, મેં ખોલીને અંદર આવી ગઈ છું. અને હવે હમણાં આયુષ નહીં આવશે, આપણે એનું રિએક્શન જોઈએ. તમને આગળ આગળ બધું હું કહું, બ્લોગમાં જોડાયેલા રહેજો. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday Ayush, happy birthday, happy birthday.
એ આ ક્યાં તમે દ્વારકા પહોંચી ગયા એ. A
આપણે અત્યારે સુરત હેપી બર્થડે આયુષને કેવા પહોંચી ગયા છીએ અને બહુ રાહ જોડાવી ભાઈએ.
હા, તો ભૂત આવી ગયો હવાર હવારમાં.
Many many happy returns of the day. God bless you.
Thank you, thank you, thank you, thank you.
Happy birthday. તો મિત્રો, અત્યારે આપણે આયુષભાઈને હેપી બર્થડે વિશ કરી દીધું છે. Happy birthday Ayush.
Thank you, thank you.
અને એ અત્યારે એનું કામ પતાવીને આવી ગયો છે અને હવે અત્યારે આપણે એને મળ્યા છીએ અને હવે આપણે આગળ શું શું કરીશું એ તમને વ્લોગમાં બતાવીશું, તો આગળનો વ્લોગ જોતા રહેજો. ને મિત્રો, આ જો મારી જૂની ફ્રેમ અને આમાં હું કેટલી ક્યુટ દેખાઉં છું એ જોઈ શકો છો તમે. સવારમાં.
તમને ચાવી કોને આપી બેન?
તો મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને નાસ્તામાં આપણે ફાફડા, સમોસા, કાંદા વડા એવું બધું છે અત્યારે.
શીરો.
તો અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
કચરો રસ્તો નાખી તો કચરો આવે ફોટામાં.
તો મિત્રો, હવે આપણે આયુષભાઈને ગિફ્ટ આપી દઈએ. શું આપીએ છીએ આપણે, આયુષભાઈ ખોલશે હમણાં ગિફ્ટમાં શું છે અને આપણે એને બતાવીએ. લો, ખોલો તો.
ये तो ज्वेलर्स की ठेली लग रही है.
સોના ચાંદી તો વસ્તુ આવે ભાઈ. આયુષભાઈ તો ફાવી ગયો.
આયુષભાઈને શું લાગે છે, શું હશે ગિફ્ટમાં? ગેસ્ટ કરો.
બોક્સમાં પરથી તો વીંટી કે એવું કંઈક ચાંદીનું લાગે છે. હવે ખોલીએ પછી ખબર પડે.
આપણે આયુષભાઈને પૂછીએ કેવું લાગે છે એને બ્રેસલેટ અને ગમ્યું કે ના ગમ્યું. અને વીટી વીટી પહેરીને બી બતાવી દે આયુષ, કેવી લાગી વીટી?
ખૂબ જ સરસ વસ્તુ લાવી છે.
પેલું ઇનામ મળ્યું આયુષભાઈને.
કેમ પહેલું?
તારા તરફથી પહેલું.
આયુષે વીટીના બ્રેસલેટ બે પહેરી લીધું છે અને કેવું?
બહુ નહીં, બહુ સરસ છે, સો અમેઝિંગ.
તો
હું વીટી લેવા જ જવાનો હતો 4-5 દિવસમાં, પણ આ શું ખબર કિશુબેનને ખબર પડી ગઈ તો લેતા આવ્યા બેન. અને આ બ્રેસલેટ તો બહુ જ સારું છે.
ગમે છે ખાલી ખાલી?
ના ના, ગમે છે 100%.
અત્યારે જો આપણી સાથે દક્ષુ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ આયુષ માટે કેક લેવા માટે અને આયુષની કેક અહીંયા રેડી છે અને દક્ષુએ અહીંયા મિલ્કી બાર લઈ લીધું છે અને દક્ષુ આપણી રાહ જોતો તો આવવા માટે. અને હવે આપણી કેક રેડી થઈ ગઈ છે, આપણે હવે કેક લઈને ઘરે જઈએ. હા, એ લઈ લીધું, બતાવી દેતું. અને હવે આપણે ઘરે જઈશું અને ઘરે જઈને આગળ મળીએ. અત્યારે આપણે જો બધું કેકને એવું લઈને સામાન લઈને તો આવી ગયા હતા, પણ પછી આપણે દાબેલી બનાવવાની તૈયારી કરતા હતા, કેમ કે આજે આયુષના બધા ફ્રેન્ડોને નાસ્તા જેવું ને એવું આવવાના છે બધા, તો એમના માટે બધા માટે આપણે દાબેલી બનાવીએ છીએ અને દાબેલીનું બધું રેડી કરી દીધું હતું. અને અહીંયા દાબેલી ભરું છું અત્યારે અને હમણાં બધા આવી જશે પછી કેક કટિંગ કરશું, તમને બધું બતાવીશ અને બ્લોગ જોતા રહેજો, મજા આવશે. બકા પાછળ
પાછળ રહી.
લાઈટ બંધ ન કરતા, લાલ બત્તી થઈ જાય.
બબલુ પાછું બદલી ને ક્યાં?
ઓલી પેલા નહોતી હળગાવાની. બેજા. હેપી બર્થડે. લાઈટ ચાલુ કર દે.
પાછું હવે હું પાછું દેવા જાય.
આઈ જાઓ મામી.
અહીંયા આવતો રે.
ડકુ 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 મારે.
મેં ઝુકેગા નહીં સાલા.
આઈ
મમ્મી.
અરે હું તો કહું, મેં
પછી બધાને તારે દોસ્ત.
ડન.
અલા દેખ, કેવી તું નહીં દેખાય, બધાથી નીચે વયો જાય છે.
ઊભા રહેજો એક મિનિટ. તો અહીંયા જો આયુષના બધા ફ્રેન્ડો નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને બધાને દાબેલી કેવી લાગી બધા કહેજો. જો કે બધાને સારી લાગી હતી, બધાએ કહી દીધું હતું. અને બધા લોકો મસ્ત દાબેલીનો નાસ્તો કરતા હતા. લેજો બધા. તો મિત્રો અત્યારે આપણે જો જમીને બધા ફ્રી થઈ ગયા છીએ અને હવે આપણે બેસીએ છીએ. આ ભાઈનો હવે બર્થડે પૂરો થાય છે ભાઈ, હવે બર્થડે પૂરો હો, કાલથી સર્વિસ.
પૂરો.
અને આ ભાઈ અહીંયા આજે આવી ગયા છે. આ ભાઈ અહીંયા જ સુવાના છે આજે. અને હવે અત્યારે આપણે બી સુવાની તૈયારી કરીશું. બધું કામ પતી ગયું છે, હવે આ આગળ સુવાની તૈયારી કરશું. અને હજી આપણે કેક નથી ખાધી, કેક ખાવાની છે, તો આ કેક ખાઈએ. પછી કાલેનું બી શું થશે એ બી હું તમને આમાં જ બતાવીશ. આપણો સુરતનો વ્લોગ આખો રહેશે, શું શું કરશું એ બી હું તમને બતાવીશ. જોતા રહેજો વિડીયોમાં.
ચલો, કેક આવી ગઈ છે.
જો આપણી કેક બી આવી ગઈ છે, તો કેક ખાઈ લઈએ આપણે લોકો.
ચલો જેબલભાઈ.
બધાને બાકી જ હતી તો હવે બધા જોડે ખાઈ લઈએ કેક.
તો મિત્રો, હવે આવતીકાલનો પાર્ટ 2 સુરતનો જોવા માટે વ્લોગ જોતા રહેજો અને વ્લોગને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.